સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં જુબેલીબાગ વિસ્તારમાં કપડાને કલર કરવાની દુકાનમાં આગ લાગી. વડોદરા શહેર જુબેલી બાગ ખાતે આવેલ એચએસ રંગરેજ કપડાને કલર કરતી દુકાનમાં ભીષણ આગ લાગી. તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ગેસ લાઇનની પાઇપ લીકેજ થવાના કારણે આગ લાગી હતી. સાથે જ આજુબાજુ પડેલા કપડાના લીધે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને લઈને દુકાનમાં રહેલ તમામ કપડાઓ અને ફર્નિચર બળીને ખાખ થઈ ગયા હતા. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં કરી હતી. કામ કરતા કારીગરો આગ લાગતા બહાર નીકળી ગયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.
આ વર્ષો જૂની દુકાન છે કલરની અને ગેસ ગેસથી કલરનું કામ કરે છે, પાણી બાણી ગરમ કરી. હવે વર્ષો પુરાની દુકાન છે એમની. હવે સંજોગ વસાત પેલી ચોટી ઢીલી પડી ગઈ હશે એટલે એ નીકળી ગઈ, ગેસમાંથી નીકળી ગઈ અને ચૂલો હળગતો હતો તો એ પકડાઈ ગયો એમાં. તો ટોટી છે ને આમ લહેરાઈ, આમ આગળ પાછળ થઈ એટલે આખા દુકાનમાં પસરી ગયું. એટલે દુકાનવાળા અંદર માણસો હતા એ તો બહાર ભાગી ગયા, એકાદ બે માણસ હતા તો એ ઉપર ભાગી ગયા. તો એ આખી દુકાન સળગીને ખાખ થઈ ગઈ. કપડાની દુકાન છે, કલરની દુકાન છે, વર્ષો જૂની છે.
કોઈની જાન કોઈની જાનહાની કોઈની જાનહાની કે એવું?
ના, કંઈ નથી થયું. અને તરત જ બંબાવાળા આવી ગયા, સરસ કામ થઈ ગયું, વાંધો નહીં. બધું બળીને ખાખ થઈ ગયું પણ કોઈને નુકસાન ના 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 આ અમારી જ દુકાન છે પણ અમને કોઈ તકલીફ નહીં.
આજુબાજુ બીજા કોઈને નુકસાન? શું નામ છે?
ઇસ્માઇલભાઈ.
કેવી રીતે ઘટના?
આ ગેસની પાઇપ નીકળી ગઈ બોટલમાંથી તો આગ લાગી ગઈ. અમે કપડાનો કલર કરવાનો ધંધો છે અમારો, તો કપડાને પકડી લીધી આગ બોટલથી, બોટલમાંથી ટોટી નીકળીને એવી રીતે આગ સ્પ્રેડ થઈ ગઈ.
આપની દુકાન ક્યાં આવેલી છે અને કોઈની જાનહાની કે એવું કે
ના, સરદાર ભવન પાસે જ ઉભેલી બાગ.
કોઈની જાનહાની કે
ના, કોઈની નથી થઈ જાનહાની, કઈ નથી થઈ.
કોઈ આજુબાજુ કોઈને નુકસાન?
ના ના, કોઈ એ હવે કહી ના શકાય સાહેબ.
કેટલું નુકસાન થયું છે અંદાજે? કેટલું, શું શું બળ્યું છે અંદર?
ગ્રાહકના કપડાં છે, અમારું ફર્નિચર છે, કલર છે, હવે લાઇટની લાઈન છે બધી એ પડી ગઈ, ઇલેક્ટ્રિક લાઈન એ બળી ગઈ છે.
શું નામ આપણું?
ખાલિદ રંગરેજ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.